મેવલી ધનતેજ માર્ગ ભ્રષ્ટાચારની બલિહારી, માત્ર દોઢ મહિના જૂના રોડની દયનીય હાલત, ગ્રામજનોનો વિરોધ. વિગતે વાત કરીએ તો સાવલી તાલુકાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ હવે તાલુકાના અન્ય ગ્રામીણ વિસ્તારોમાં પણ રોડ રસ્તાઓની ભયાનક હાલત સામે આવી રહી છે. ખાસ કરીને મેવલી અને ધનતેજ ગામોને જોડતો 4 કિમી લાંબો એપ્રોચ રોડ સરકારી ભ્રષ્ટાચાર અને બેદરકાર કામગીરીનો જીવંત પુરાવો બની રહ્યો છે. આશરે દોઢ મહિના પહેલા જ તૈયાર કરાયેલ આ માર્ગ હાલમાં જ તૂટી પડ્યો છે. રસ્તા ઉપર ઠેર ઠેર તિરાડો સળિયા બહાર દેખાવા લાગ્યા છે અને પોપડા સહેલાઈથી ઉખડી જાય તેવી હાલત છે. ગ્રામજનો કહે છે કે રોડ ઉપર હાથથી પથ્થરો ઉખાડી શકાય છે કે જેની આધારભૂત દ્રષ્ટિથી માર્ગ ક્યારે ટકતો નથી. મેવલીના ગ્રામજનો દ્વારા આજે રસ્તાની હાલત સામે ઉગ્ર વિરોધ નોંધાવાયો હતો. તેઓએ આક્ષેપ મૂક્યો છે કે RNB વિભાગ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે હલકી કક્ષાનું મટીરીયલ ઉપયોગમાં લેવાયું છે. ચૂંટણી પૂર્વે ગ્રાન્ટ ઝડપથી વાપરવા રોડવે તટસ્થતાથી વિહીન કામગીરી કરાઈ છે. સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે કોન્ટ્રાક્ટરે માત્ર પોતાનું ખિસ્સું ગરમ કરવું હતું. વિકાસ અને કામગીરીની ગુણવત્તા તેમને માટે અર્થહીન હતી. RNB વિભાગે યોગ્ય રીતે કામગીરીની દેખરેખ રાખી હોત તો આજની સ્થિતિ ટાળી શકાય. મેવલી અને ધનતેજના ગ્રામજનો હવે આ સમગ્ર મામલે ઉચ્ચ સ્તરીય તપાસ અને તાત્કાલિક કામગીરીની માંગ કરી રહ્યા છે. તેમના જણાવ્યા અનુસાર આવા રસ્તાઓના નામે મળતી લાખો કરોડોની ગ્રાન્ટનો દુરુપયોગ તંત્રની આંખ સામે થાય છે અને જવાબદારી કોઈ લેતું નથી. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, Madhya Gujaratno Awaz, Gujarati, હંમેશા સત્યની સાથે.
મેવલીથી ધનતેજનો જે નવો માર્ગ બનાવવામાં આવ્યો છે તે માર્ગની અંદર લગભગ 3 કરોડના ખર્ચે બનેલો હોય તેવી પ્રાથમિક તપાસ છે. અને આ ટૂંક સમયના વરસાદની અંદર સંપૂર્ણ રોડ છે, તમે તેની જે હાલત તમે જો જોઈ શકો છો, ઠેર ઠેર ખાડા પડેલા છે, રેતી કપચી ઉખડી ગયેલી છે. તો આની અંદર એવું જાણવા મળે છે કે રોડની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય તેવી અમને ગ્રામજનો દ્વારા માહિતી મળેલી હતી. તેના દ્વારા અમે મીડિયા દ્વારા આજે રજૂઆત કરવા માટે આવેલા છે.
આમાં કોને જવાબદાર માનો છો તમે?
આમાં જવાબદાર તો કોન્ટ્રાક્ટર હોઈ શકે છે અને આગળના અધિકારી પણ. અમારો રસ્તો
નવો બનાવો, નવો બનાવો.
અમારો રસ્તો
નવો બનાવો, નવો બનાવો.
ભ્રષ્ટાચાર
દૂર કરો, દૂર કરો.
ભ્રષ્ટાચાર
દૂર કરો, દૂર કરો.
અધિકારીઓ સામે
પગલા ભરો, પગલા ભરો.
અધિકારીઓ સામે
પગલા ભરો, પગલા ભરો. પગલા ભરો, પગલા ભરો.
કોન્ટ્રાક્ટર સામે
પગલા ભરો. પગલા ભરો, પગલા ભરો.
કોન્ટ્રાક્ટર સામે
પગલા ભરો, પગલા ભરો.
ભ્રષ્ટાચાર
દૂર કરો, દૂર કરો.
ભ્રષ્ટાચાર
દૂર કરો, દૂર કરો.